સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરપુર ભાજપના તાલુકા પંચાયતના કારોબારી અધ્યક્ષ રાજેશ ઇન્સ્ટાગ્રામમાં પોસ્ટ કરી છે ભાજપમાંથી રાજીનામું પોસ્ટ કરી તો રાજીનામાનું કારણ સ્થાનિક સંગઠનને વહીવટીના કારણે રાજીનામું આપવાની પોસ્ટ કરી છે હું સ્થાનિક આદિવાસી વિસ્તારની ગુલામી કરીશ પરંતુ બહારની એજન્સીઓની ગુલામી નહીં કરું તેવી વાત કરી છે તો ભાજપમાંથી રાજીનામું આપવાની પોસ્ટ કરી છે આજે હું ભારતીય જનતા પાર્ટીમાંથી વિધિવત રીતે જે સક્રિય કાર્યકર્તા તરીકે હું હતો ત્યાંથી રાજીનામું આપી દીધું છે અને રાજીનામું મોકલાવી પણ દીધું છે જે બાકીની સોશિયલ મીડિયા પર કોપીઓ ખૂબ થઈ ગઈ છે હા એ છોટાઉદેપુર જિલ્લો એક એવો જિલ્લો છે જે કરોડો રૂપિયાને ગુજરાત સબસ્ક્રાઇબલ પ્રા ગુજરાત પેટર્નના માધ્યમથી હોય એટીવીટી હોય કે રાજ્ય સરકાર હોય કે કેન્દ્ર સરકારની યોજનાઓ મારફતે કરોડો રૂપિયાની ગ્રાન્ટ અહીંયા આવે છે અહીંયા સુધી પહોંચે પણ છે પરંતુ એ ગ્રાન્ટો જે તે અમુક મળદિયાઓના એજન્સી મારફતે ફરી પાછી વાયા થઈને ગ્રાન્ટ જતી રહેશે એના સામે ક્યારેય ચોટા ચીપૂના નેતાએ ચૂતક અવાજ નહીં કરી શક્યા એના માટે પણ એક મારા અંગત વિરોધ રહ્યો અને એક સમાજના જાગૃત નાગરિક તરીકે પણ મારો વિરોધ હર હંમેશ રહ્યો છે એના માટે પણ ક્યારે ક્યારે કોઈ નેતા માટે કોઈ ભૂલવા તૈયાર નથી એ સાચી ચર્ચા છે હું આગામી ચૈતરભાઈ વસાવાના હાથે આમ આદમીનો ખેસ ધારણ કરવા જઈ રહ્યો છું અને મારી સાથે સાથે સાત હજારથી થી વધારે કાર્યકર્તા પણ આમ આદમીનો ખેસ ધારણ કરશે